ઝઘડિયાના રાજપારડીમાં હડકાયા શ્વાને આતંક મચાવતા તેર લોકોને બચકા ભર્યા હતા. છેલ્લા ચોવીસ કલાકમાં આઠ પુરુષ, ત્રણ મહિલા અને બે બાળકીઓને એક જ દિવસમાં હડકાયું કૂતરું કરડ્યું હતું. રાજપીડા રાજપારડી ગામમાં છેલ્લા ચોવીસ કલાકથી એક હડકાયા શ્વાનનો ભય ગ્રામજનોને સતત સતાવી રહ્યો હતો. ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામમાં છેલ્લા ચોવીસ કલાકથી એક હડકાયા કૂતરાનો આતંકનો ભય ગ્રામજનોને સતત સતાવી રહ્યો છે. જાણવા મળતી માહિતી પ્રમાણે ગત છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજપારડી નગરના ચાર રસ્તા મસ્જિદ વિસ્તારમાં એક હડકાયું કૂતરું લોકોને ભયભીત કરી રહ્યું છે. આ હડકાયા કૂતરાએ છેલ્લા ચોવીસ કલાકમાં આઠ પુરુષો અને ત્રણ મહિલાઓ અને બે નાની બાળકીઓને મળી કુલ તેર જેટલા લોકોને બચકા ભરી ઈજાગ્રસ્ત કર્યા છે. આ ઉપરાંત હડકાયા કૂતરાએ કેટલાક અન્ય જાનવરોને પણ બચકા ભર્યા હોવાની માહિતી મળી રહી છે. આ લખાય છે ત્યાં સુધી તેર જેટલા લોકોએ આ સરકારી હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર તેમજ જરૂરી રસી લીધી છે. આટલા લોકોને કરડ્યા બાદ હડકાયું કૂતરું મૃત હાલતમાં મળી આવ્યું હતું.